કલ્પેશભાઈ પોપીએ સડે આવ્યો હેઠો, પોપીયું ચેક કરીશ ને આમાં જો જમરૂખ છે,
કાચા છે લા.
કાક કાક છે જમરૂખ. કારણ કે સામે એટલે જમરૂખ છે ને મોટા કલ્પા,
ગમે તોડીને ખાય, મીઠું લાગે.
મીઠું છે લા, બહુ જ મસ્ત છે બોર. હા જો તૂટી સ્પીડ. આગળ ઉના ગયા હતા, માર્બલ લેવા ગયા હતા. પાણીયારામાં ફિટ કરવાનો છે. જો બ્લેક કલર નો ઓલી પટક્યું છે એટલે પાણી ન જાય બહાર. હું ને આમ જોલો ભાઈ ફીરી છે મથેશ ને આ એક ભાઈ અહીંયા મારી પેડકે છે. તો ચા બની ગયો, તો ચા પી લઈએ, મસ્ત મજાની ચા પી લઈએ. તો હેલો ગાઈસ, તમારા બધીનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધા કેમ છો? મજામાં થશો? કારણ કે આપણા બ્લોગ જોતા એ મજામાં જ હોય. તો બધાને જય દ્વારકાધીશ, જય ગુજરાત દાદા. ને આજે આપણે ચાલુ કરી દીધો છે બ્લોગ મસ્ત મજાનો. ને અત્યારે જો સાડા અગિયાર વાગી ગયા છે, બહુ ટાઈમ થઈ ગયો ને બ્લોગ આપણે બહુ મોડો ચાલુ કર્યો છે. તો ચાલો જઈએ અત્યારે ઓલા બાગમાં બોર ખાવા. તો ચાલો મળીએ પછી. તો ગાઈસ આપણે આવી ગયા છે બાગમાં. ને આ જો કલ્પેશભાઈ પોપીએ સડે આવ્યો હેઠો, પોપીયું ચેક કરીશ ને આમાં જો જમરૂખ છે,
કાચા છે લા.
કાક કાક છે જમરૂખ. કારણ કે સામે એટલે જમરૂખ છે ને મોટા કલ્પા, સામે
કાચા તોડી રેખ ને.
તોડીએ પછી. તો ચલો અમે આગળ જઈએ. જો આમાં હેરાન બધું થયું છે.
અહીંયા પાછું
ઓ my God, ઓ અમારે કાસા જ રહ્યા, આમાં દુનિયા ના હતા બોર. આમાં કઈ વસ્તુ મળે.
ખાઈ ગયા ઓલા. રાતે રાત જો શિયર ઓલો થઈ ગયો રોગ જાહે.
આ બોર છે કલમ, કલમ બોર તો છે. આમાં અંદર ગડવું પડશે, કાચી ગડવું ઓલે કરશે મોટા. તું ગોત તો હું ખાય ને.
તો આ મંગળવાર નથી.
મંગળવાર તો વારે ઘડીએ મંગળવાર. આમ કંઈક જાય જંગલમાં. હવે આકોર છે બોર મોટા મોટા ચીકુ. આમાં આમાં કપડા કપડા આગળ બગડશે એમાં. હા દેખો, બોર બોર અહીંયા. હા, સારું હોય.
હમ.
માવો બહુ કાઢ નાખી છે.
ગમે તોડીને ખાય, મીઠું લાગે.
મીઠું છે લા, બહુ જ મસ્ત છે બોર. હા, જો તૂટી સ્પીડ. ઓલામાં શું છે કલ્પા, જબલામાં?
એમાં આંબા વાયા હતા પણ કેરીઓ આવી ને તો હુકાઈ ગઈ.
કેરીઓ આવી નહીં પેલા હું કાઢ ગયા.
આ મીઠું હાલે.
દાંતું અંબાઈ જાય બરાબર.
હેલા
હા,
ખાતા થોડાક છે.
તોય દાંતું અંબાઈ જાય ને. માવા ખાઈ ખાઈને દાંતું પૂરા થઈ ગયા. આ તો આવું મોરું છે એટલે
હાલા.
આ દાટા મોટું મીઠું છે.
બાય. નાનું છે પણ મીઠું છે.
હાલો, બોર નથી ખાવા જતા ભાઈ,
ઓલા તો લેતા જાય.
તો તોડ લે.
ડોસા પાલતી છે ને એના જિંદાબાદ.
આપણા દાંત પૂરા થઈ ગયા છે હવે. જમરૂક જોઈએ, જમરૂક ખવાય તો નહીં પણ જોઈ લે, કેમ કે આવે આવે દાંત ઉમાઈ જ જાય તો જમરૂક તો ખવાય જ નહીં. કેમ આવ્યા અહીંયા? હા, વાહ છે જમરૂક. ફળીએ આપણે. ઓ લગ ગયા આમાં હો. વાજવું જરૂર. ઓલે બાપા, તોડું ગેલા.
તો લે.
હવે દેખાય તને કઈ?
આંબો છે પણ ઓછું છે. ત્રણ છે પણ બે કાસા છે.
મસ્ત મસ્ત જમરૂક
બોર.
બોય, મસ્ત મસ્ત.
આપણે ખૂબ ખાધા બોર બધા તો અંબાજ. તો ચલો ગાઈસ, મળીએ પછી. ગાઈસ, આપણે અહીંયા કલ્પેશભાઈના ઘરે ને આપણે જો વચ્ચે લગન ઉના ગયા હતા, માર્બલ લેવા ગયા હતા.
કેટલી શીખી નીકળી.
પાણીયારામાં ફિટ કરવાનો છે. જો બ્લેક કલર નોલી પટક્યું છે એટલે પાણી ન જાય બહાર. હું એટલે મોડો બ્લોગ ચાલુ કર્યો, કારણ કે સવારમાં નહોતું ચાલુ કર્યું. તે પછી માર્બલ લઈ આવ્યા, પછી અગડી આવ્યા, પછી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. હા, જો અહીંયા કપાઈ પડ્યો સસ્તા. કલ્પેશભાઈનું ઘર છે લાદી બાદી. તો ગાઈસ, અત્યારે વાગવા આવ્યા છે બાર, બારક વાગી ગયા છે ને લાઇટ નથી, કારણ કે આજ ગુરુવાર છે એટલે લાઇટ નથી. તો ગાઈસ, ને કમેન્ટ કરી દેજો ને કેવો બ્લોગ લાગે ને તમે કેવો છો કમેન્ટ કરીને કે તમારે કેવા બ્લોગ જોવા છે, કેવા કન્ટેન્ટના બ્લોગ જોવા છે એ મને કહી દેજો, તો આપણે એવા બ્લોગ બનાવશું. ને બ્લોગ તો હમણાં ઓછા આવે છે, કારણ કે એવડો ટાઈમ નથી મળતો ને એના કારણે. ને બધા નવા હોય ને એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો નહીં જ ભૂલતા. તો ચાલો ગાઈસ, મળીએ પછી, ઘડીક થોડુંક કામ કરી લઈએ. તો ગાઈસ, અત્યારે આવી ગયા આપણે ઘરે, ઘરે આવી ગયા છે, થોડુંક પાણી બાણી પી લઈએ. અને આ જો આંબલે કાપી નાખીએ આપણે. આ બધીમાં જો આંબલે કાપતા હતા આપણે. તો અત્યારે સાડા બાર વાગી ગયા છે, જમવાનો સમય થઈ ગયો છે. તો ચાલો ગાઈસ, જમી લઈએ, મળીએ પછી. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે ત્રણ, ત્રણ વાગી ગયા છે. ને આમ જોલો ભાઈ ફીરી છે મથેશ ને આ એક ભાઈ અહીંયા મારી પેડકે છે. તો ચા બની ગયો, તો ચા પી લઈએ, મસ્ત મજાની ચા પી લઈએ. ચા નથી પી લે? દેખો ગાઈસ, બહુ ગરમ ચા છે. તો હેલો ગાઈસ, આપણે નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે જવાનું છે ઉના. કા જવાનું છે કલ્પા? ઉના જવાનું, ઉના જવાનું છે, તો કામ છે તે.
ઉના ઉના.
તો આપણે નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા છે કમ્પ્લીટ. તો ચલો જઈ આવીએ ઉના, મળીએ પછી. તો હેલો ગાઈસ, આપણે નીકળી ગયા છે ઉના જવા માટે ને અત્યારે આવ્યા પડશે, ભૂગવા આવ્યા છે. કલ્પેશભાઈને બે જાય છે,
આમાં બોલ્યું છે પેલું મનતા
પણ આ જો હાઈવે આવી ગયો છે. તું સાવા છે ને એલા ભાઈ, વાં છે, વાં જો વાં. ચાલો ગાઈસ, જઈએ ઉના, પછી મળીએ. ગાઈસ, અત્યારે આપણે આવી ગયા ઉનાથી. ઉનાથી તો આવી ગયા ને અત્યારે ઘરે પૂગી ગયા. બાકી જો આપણી ઇન્સ્ટા આઈડી છે, આઈડી લગાડીને ફોલો કરી લેજો. એક નંબર લાગીશ. બીજી છે અહીંયા મોરામાં, સેમ ટુ સેમ. તો ગાઈસ, ફોલો કરી લેજો ઇન્સ્ટામાં જઈને. ને ચાલો ગાઈસ, તો મળીએ હવે પછી. તો ગાઈસ, અત્યારે આપણે જમી લીધું છે ને વાગી ગયા છે નવ વાગી ગયા છે ને આજનો બ્લોગ અહીંયા સુધી જ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય ગુજરાત, બાય બાય.